શ્રીમદ ભાગવતનું મહાત્મય પદ્મ પુરાણ અંતર્ગત છે. પદ્મ પુરાણ અને અન્ય ગ્રંથો આનું આનું મહાત્મય આપે છે, આનો પરિચય આપે છે કે શ્રીમદ ભાગવત શાસ્ત્ર શું છે. આવો મહાત્મયના પ્રથમ શ્લોકની અંદર, કથાની અંદર, મૂળ કથાની અંદર પ્રવેશ કરીએ આપણે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. મેરે ભાઈ બહેન, મહાત્મયનો પ્રથમ શ્લોક છે. ભગવાનને વંદન કરે છે, પણ કેવા ભગવાનને વંદન કરે છે? બોલે જે સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે, જે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ છે. મેરે ભાઈ બહેન, જે ત્રણ પ્રકારના તાપને દૂર કરે છે એવા ઈશ્વરની વંદના છે. જે સત છે, સત એટલે સત્ય, અને સત્ય કોને કહેવાય? જે ગઈકાલે પણ હતું, અત્યારે પણ છે અને ભવિષ્યની અંદર પણ રહેશે, એને સત્ય કહેવાય. અને એટલા માટે સત્ય કોઈ દિવસ પરાજિત નથી થતું. મેરે ભાઈ, ક્યારેક કોકની આગળ ખોટું બોલો ને, તો એ ખોટું બોલવા માટે બીજા સો ખોટું, સો વખત તમારે ખોટું બોલવું પડે, જૂઠું બોલવું પડે. પણ તમે જો સત્ય હોવ તો સત્યને કોઈ હરાવી નથી શકતું. એવા સત્ય સ્વરૂપ ભગવાન, ચિત્ત એટલે કે જે શાશ્વત છે અને પાછા આનંદ સ્વરૂપ છે. ભગવાન કેવા છે? આનંદ સ્વરૂપ છે. જો આનંદ સિંધુ સુખ રાશિ, સી કરતે ત્રિલોક સુપાસી. ભગવાન આનંદ સ્વરૂપ છે. આનંદ સ્વરૂપ મેરે ભાઈ બહેન એટલા માટે કૃષ્ણ છે કે આનંદનો કોઈ વિરુદ્ધાર્થી શબ્દ છે જ નહીં. આ તડકો હોય તો એનો વિરોધાર્થી શબ્દ છાંયો આવે, સુખ હોય તો એ દુઃખ આવે, પણ આનંદ હોય તો ત્યાં પછી પછી એનો કોઈ વિરોધાર્થી શબ્દ નથી. આ ઘણા ઘણા બુદ્ધિજીવી હોય એ કહે કે આનંદનો વિરુદ્ધાર્થી નિરાનંદ, પણ એમાંય આનંદ તો આવે જ. હા, એટલે એવા આનંદ ઘન સ્વરૂપ છે. હા, અને ભગવાન કેવા છે? વિશ્વોત્પત્યાદિ હેતુ. મેરે ભાઈ બહેન, જે ઈશ્વરને સર્જનમાં મોહ નથી, જેને પાલનમાં અહંકાર નથી અને જેને વિસર્જનમાં શોક નથી, એવા ભગવાન કૃષ્ણ. ભગવાન મેરે ભાઈ બહેન એને જ કહેવાય કે સર્જનમાં મોહ ન